તો કચ્છના માંડવીમાં ભારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે માંડવીમાં વરસાદના કારણે થઈને જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. પ્રફુલ પાનસેરિયાએ અસરગ્રસ્ત માંડવીની મુલાકાત કરી છે, ત્યારે પ્રભારી મંત્રીએ બાબાવાડી વિસ્તારની પણ મુલાકાત કરી છે. સ્થિતિની સમીક્ષા કરવામાં આવી છે, ત્યારે માંડવીના અનેક નીચાણવાળા વિસ્તારોમાંથી 200 જેટલા લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. આર્મીની ટીમ પણ તૈનાત કરી દેવામાં આવી છે. ત્યારે કચ્છના માંડવીમાં સતત અનરાધાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે થઈને સ્થિતિ વણસી છે.
ટેકનોલોજીના યુગની અંદર સંપૂર્ણપણે અમારા મોસમ વિભાગની જે ગાઈડલાઈન પ્રમાણે કોસ્ટલ એરિયાની અત્યારે એવું સૂચવે છે કે આ વિભાગની અંદર કાલ 5 વાગ્યા સુધીમાં રેન સાથે પણ પવનની ગતિ 70થી 80 કિલોમીટરની પ્રતિ રહેશે, પરંતુ હવામાન ફર્યા કરતું હોય છે. જે પ્રમાણે ગાઈડલાઈન પ્રમાણે જે સાયક્લોનની અંદર અમારી ટીમ જે રીતે કામગીરી કરી, અમારી પાસે યાદી પણ છે પ્રશાસન પાસે, જેઓ કાચા મકાન કે પતરાવાળામાં મકાનમાં રહેતા એને સેફ જગ્યાએ ફેરવવા માટે અને કામ એની સેફ જગ્યાએ લઈ જવા માટે પ્રશાસનની પૂર્ણ વ્યવસ્થા કરવામાં આવી છે.